નમસ્કાર એક ભારત ન્યૂઝ માં આપનું સ્વાગત છે ઉપલેટા શહેરના વિઘ્ન દૂર કરજો નગરના ના વિઘ્ન હરજો વિઘ્ન હરતા વિનંતી સાથે પ્રાર્થના કરતા અધિકારીઓ ઉપલેટા શહેરના નગરજનો હાલ ગણપતિ ઉત્સવમાં લીન બન્યા છે ત્યારે શહેરીજનો શહેર કુટુંબ કે સમાજ ઉપર આવતા વિઘ્નો દૂર કરવાની દુદાળા દેવને પ્રાર્થના કરતા હોય છે પણ ગઈકાલે શહેરમાં એક અલગ જ માહોલ જોવા મળ્યો હતો તે સમગ્ર શહેરીજનોમાં પ્રશંસાને પાત્ર બન્યો હતો

ઇકો ફ્રેન્ડલી ગણ ગણપતિ પાંડાલમાં પૂજન અર્ચન કરી મામલતદાર નિખિલ મહેતા પીઆઈ બી આર પટેલ ચીફ ઓફિસર ઉદ્યનશીત અને લોકોના હૃદયમાં જેનું સ્થાન છે તેવા પૂર્વ ચીફ ઓફિસર નીલમ ઘેટીયા સહિતના અધિકારીઓ શહેર સમાજ આગેવાનો નિકુલભાઈ ચંદ્રવાટિયા હરપાલસિંહ જાડેજા ભરતભાઈ રાણપરિયા તા ને વિનંતી સાથે પ્રાર્થના કરી શહેરીની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે પૂજન અર્ચન અને પ્રાર્થના કરવા જોવા મળ્યા હતા ગણપતિના પંડાલમાં દર્શન કરવા આવેલા શહેરીજનોને પણ

આપણે પીએસી બીઆર પટેલ સાહેબ જુઓ સચિવ ઉદયભાઈ નસીદ તથા નીલમબેન ખેટિયા આજ રોજ પુરા શહેરમાં જેમ કે અમારા વોર્ડના રાજમોતી નગરમાં આરતી કરેલ છે ત્યારબાદ આગળ જે જૂની જે આપણે સ્થાપના છે દરબારગઢની ત્યાં પણ આરતી કરેલ છે ત્યારબાદ એક ગ્રુપ છે સિકા ગ્રુપ ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે પેન્સિલ છે ગ્રેવર સંચાના એ પ્યોર સો ટકા ઇકોફ્રેન્ડલી છે ગણપતિ તેમની પણ આરતી કરેલ છે તો આ તકે તમામ ગામના નામાંકિત અધિકારીઓ ગામની એકતા જળવાય અને કાયમી સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય બને એ માટે તમામ કરેલ છે અને એક મેમ્બર તરીકે હું સાથે તો તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને તમામ ગામના આગેવાનો પણ જોડાયેલા છે અને પુરા શહેરમાં આજે ગણપતિ મહોત્સવ નો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે તો આ તકે હું બધાનો ખૂબ આભાર માનું છું